રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં પિસ્તાલીસ તાલુકામાં વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં કપરાડામાં સૌથી વધુ એક પોઈન્ટ આડત્રીસ ઇંચ વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં અમીરગઢમાં એક પોઈન્ટ બાવીસ ઇંચ વરસાદ, તો સુઈગામમાં શૂન્ય પોઈન્ટ ત્યાસી ઇંચ વરસાદ વરસ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં ભાવનગરના મહુવામાં શૂન્ય પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ, તો સૂત્રાપાડા અને જાફરાબાદમાં શૂન્ય પોઈન્ટ પંચાવન ઇંચ વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજુલા અને વલસાડમાં શૂન્ય પોઈન્ટ પંચાવન ઇંચ વરસાદ વરસ્યો, તો કોડીનાર અને થરાદમાં શૂન્ય પોઈન્ટ તેતાલીસ ઇંચ વરસાદ થયો. છેલ્લા ચોવીસ કલાકમાં ધાનેરામાં શૂન્ય પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ વરસાદ થયો, તો દિયોદર, જેસર અને ધરમપુરમાં શૂન્ય પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ વરસ્યો. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં પિસ્તાલીસ તાલુકામાં વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં કપરાડામાં સૌથી વધુ એક પોઈન્ટ આડત્રીસ ઇંચ વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં અમીરગઢમાં એક પોઈન્ટ બાવીસ ઇંચ વરસાદ, તો સુઈગામમાં શૂન્ય પોઈન્ટ ત્યાસી ઇંચ વરસાદ વરસ્યો.